ખેરાલુ સિંધી સમાજ દ્વારા અમદાવાદ હત્યા મામલે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજે તારીખ 22 ઓગસ્ટના રોજ સવારે 11 કલાકે ખેરાલુના સિંધી સમાજ દ્વારા અમદાવાદના ખોખરામાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં સિંધી સમાજના સગીરની મુસ્લિમ સગીર દ્વારા કરપીણ હત્યાના મામલે આક્રોશ સાથે ખેરાલુ મામલતદારને આવેદનપત્ર આપી પોતાનો રોષ વ્યક્ત કરી કડક સજાની માંગ કરવામાં આવી છે. નયન સંતાણી નામના સગીરની 19 ઓગસ્ટના રોજ ઘાતકી હત્યા કરાયા બાદ આખા ગુજરાતમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. સાથે જ સ્કૂલ મેનેજમેન્ટની બેદરકારી બદલ તેમના ઉપર પણ કાર્યવાહી કરવાની માંગણી કરી સમગ્ર ઘટનાને વખોડી કાઢી છે. તો સાથે જ ભવિષ્યમાં સ્કૂલના બાળકોની સુરક્ષા થાય એ માટે પણ રજૂઆત કરવામાં આવી છે. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
મારું નામ મોહનલાલ દૌલતરામ રામનાણી. હું આખી પૂજ્ય સિંધી પંચાયત ખેરાલુ ને અહીંયા લાવીને અમે ગત 20 તારીખ અમદાવાદ મણિનગર વિસ્તારમાં સેવન્થ ડે સ્કૂલમાં જે સિંધી યુવક નયન સંતાણીની નિર્મમ હત્યા થઈ છે, એના સંદર્ભે અમે આજે મામલતદાર સાહેબને આવેદન આપવા આવ્યા છીએ કે આ સંદર્ભે સ્કૂલમાં જે વિધર્મી વિદ્યાર્થી અને બીજા અસામાજિક તત્વો દ્વારા એની નિર્મમ હત્યા જાણી જોઈને, એટલે કે બજારમાંથી હથિયારો લઈ અને ઈરાદાપૂર્વક જે નિર્મમ હત્યા કરવામાં આવી છે એ જઘન્ય અપરાધ છે. એના માટે અમે મામલતદાર સાહેબને નિવેદન આપવા આવ્યા હતા, આવેદનપત્ર આપવા આવ્યા હતા કે આના અનુસંધાનમાં એ વિદ્યાર્થીઓ અને સ્કૂલનું મેનેજમેન્ટ કે જેને બહુ બેદરકારી રાખી અને એ બાળકને અડધો કલાક સુધી મરવા માટે મૂકી દીધો, એ સ્કૂલના મેનેજમેન્ટ અને જેમને અપરાધ આ જઘન્ય કર્યો છે એમને સખતમાં સખત સજા થવી જોઈએ, તો જ એ વિદ્યાર્થીના પરિવારને, સિંધી સમાજ ખેરાલુને, સમગ્ર ભારતીય સિંધી સમાજને અને સનાતન હિન્દુઓને ન્યાય મળશે. એના માટે અમે આજે આવેદનપત્ર આપવામાં આવીએ છીએ. એવી અમારી ખેરાલુ પૂજ્ય સિંધી પંચાયત અને સિંધી જે પણ સેવા મંડળો છે બીજા, એમના દ્વારા અમે રજૂઆત કરવામાં આવ્યા છીએ અને સાહેબને વિનંતી કરી છે કે અમારી આ રજૂઆત ન્યાયતંત્ર સુધી અને સરકારશ્રી સુધી મજબૂતાઈ રીતે પહોંચાડી અને અમને ન્યાય અપાવે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો.